નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો 1/5/2025. આજે આપણે વાત કરવાની છે કે આવનારી ચોમાસુ સિઝન દરમિયાન મગફળીની અંદર પાયા ખાતરમાં કયું ખાતર વાપરવું. શરૂઆતની અવસ્થામાં મેન એનો જે મુદ્દો છે એ પાયા ખાતરનો છે, તો એના વિશે આજે આપણે ચોક્કસથી ચર્ચા કરશું મિત્રો. તો સર્વપ્રથમ બધા જ મિત્રોને વિનંતી છે કે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને આવનારા સમયમાં ખેતીલક્ષી જે માહિતી અવનવા વીડિયો દ્વારા માહિતી આપણા સુધી આપણે પહોંચાડીએ છીએ તો એની ચોક્કસથી ખેડૂત મિત્રોને સાચી અને સચોટ માહિતી જ્યારે જરૂર હોય સમયગાળે મળી રહે, જેથી કરીને ઉત્પાદનમાં ક્યાંય ને ક્યાંય ચોક્કસથી ફાયદો નોંધાય મિત્રો. તો ખાસ આજે આપણે વાત કરશું કે ચોમાસું સિઝન દરમિયાન મગફળીના પાકનું વાવેતર વિપુલ પ્રમાણમાં થશે, જ્યાં વધુ પ્રમાણમાં મગફળીનું જ વાવેતર થાય એવા અત્યારે સંકેતો જોવા મળી રહ્યા છે. કેમ કે છેલ્લા 4 વર્ષની સરખામણીએ જોઈએ તો કપાસનું ઉત્પાદન જે છે એ ઘટવામાં છે અને ખેડૂત મિત્રો જે છે એ ખર્ચ વધવામાં છે. ઉત્પાદન ઘટે છે, ખર્ચ ઘટે છે, એટલે ખેડૂતોને અત્યારે આ પોઝિશનમાં પોષણક્ષમ ભાવ નથી મળતા, તો કપાસનું વાવેતર કરવું ક્યાંય ને ક્યાંય પોસાય એવી કન્ડિશન નથી. શું કામ એને 4 વર્ષની સરખામણીએ તો ઉત્પાદન ઘટે છે દિવસે ને દિવસે, તો મગફળીનું વાવેતર વધવામાં છે, તો એના માટે શું પગલાં ભરશું એના વિશે ખાસ આપણે આજે ચોક્કસથી ચર્ચા કરશું મિત્રો. તો સર્વપ્રથમ આપણે શરૂઆત ત્યાંથી કરવાની છે કે લગભગ છેલ્લા 2 કે 3 વીડિયો મેં બનાવેલા છે કે પ્રથમ આપણે શું અગત્યનો મુદ્દો છે કે અત્યારે જમીન આપણી ખાલી હોય, જમીન તપી ગયેલી હોય અને પડતર જમીન પડી હોય, ખેતી કરેલી હોય તો ચોક્કસથી જમીનનું પૃથ્થકરણ લેબ કરાવવું ખૂબ જરૂરી છે. આ એક અગત્યનો મુદ્દો છે મિત્રો. આ ખાલી હું બોલું છું અને ખેડૂત મિત્રો આના પાછળ મહેનત કરવી એ ખોટી મહેનત છે, એનાથી કોઈ ફાયદો નથી થતું, આવું નથી બિલકુલ. તમારે માત્ર એક જ વર્ષ એની તમારે એ મુજબ સારવાર કરવાની છે, એટલે તમને ખ્યાલ આવી જશે કે ઉત્પાદન કેવી રીતે વધે છે અને ખર્ચ કેવી રીતે ઘટે છે. એટલે ખાસ મિત્રો વિનંતી છે કે હજી જે મિત્રોએ લેબ ન કરાવ્યું હોય, જમીનનું પૃથ્થકરણ ચકાસણી ન કરાવી હોય, તો અત્યારે આપણે બધાને શું કહેવાય, ખેડૂત મિત્રોને અત્યારે નિરાતનો સમય હોય, અત્યારે કોઈ જાતની મોસમ છે નહીં, ઉનાળુ વાવેતર હોય પણ એ ઓછા હોય કે એમાં ખાસ કાળજી ધ્યાન દેવી પડે કે સતત મજૂરોની શોર્ટેજ હોય કે ત્યાં ને ત્યાં રહેવું પડે કે આવું નથી. અત્યારે સમયગાળો છે તો આપણે એના માટે થોડીક મહેનત કરીએ તો એનો વળતર આપણે ફાયદો જે છે એ આપણને જ ચોમાસું સિઝન દરમિયાન ચોક્કસથી મળી રહેવાનો છે. તો પહેલો મુદ્દો એ છે કે તમે શક્ય હોય ત્યાં સુધી જમીનની લેબ કરાવવી ખૂબ અગત્યની છે. તો આ શક્ય હોય તો આ વસ્તુ ચોક્કસથી કરજો મિત્રો.
હવે આગળ વાત કરીએ કે પાયા ખાતરમાં શું વાપરવું જેના થકી આપણે મગફળીના પાકમાં એને પોષણ જે વસ્તુ જોઈ એ વસ્તુ મળી રહે. તો પ્રથમ આપણે વાત કરી દઈએ કે શરૂઆતમાં પાયા ખાતરમાં એને પાંચ તત્વોની, મુખ્ય પાંચ તત્વોની જરૂર પડે. એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને કેલ્શિયમ અને સલ્ફર, આ પાંચ એના મગફળીના અગત્યના પોષક તત્વો છે એમ બરાબર છે. કહી શકાય કે આ પાંચ તત્વો જે છે એ એનો પાયો છે. પાયાથી જે છે તમે આ પાંચ તત્વોની પુરવાર કરી દીધી હોય તો મગફળીના પાકમાં જે શરૂઆતની અવસ્થા કરીએ કે 15 દિવસથી લઈને 45 દિવસ સુધી અન્ય કોઈ ખાતરની જરૂર પડે નહીં, કેમ કે એને પોષણ જે જોઈએ છે એ તમામ આ પાંચ તત્વોની અંદરમાં એને પુરવાર થઈ જતું હોય છે. પાછળથી તમારે જે ડોઝ આપવાના થતા હોય એ ચોક્કસથી તમે ડોઝમાં આપી શકો, એના વિશે પણ આપણે માહિતી આપશું. પણ અત્યારે આપણે જે મુદ્દો છે અગત્યનો એના વિશે ચર્ચા કરવાની છે, કેમ કે અત્યારે પોઝિશન એવી છે, પરિસ્થિતિ એવી છે, આપણે જોઈએ છીએ કે ખાતરવાળાની ન્યા રાડો નાખે છે કે ભાઈ એની અંદર બોટલ આપે છે કે અન્ય કોઈ બીજું ફાડા સલ્ફર આપે છે કે અન્ય કોઈ વસ્તુ સાથે સાથે આપે છે. પણ આપણામાં અત્યારે ખેડૂતને એક જ તરફ દોડવાનું છે કે ભાઈ બાજુવાળાએ ખાતર લીધું, જે નથી મળતું ને એ ખાતર પાછળ દોડવાની હોય, મને બે થેલી તો આપો જ, મને પાંચ થેલી તો આપો જ. પણ એ કયું ખાતર છે, શું એની જરૂર છે કે કયા પાકમાં વાપરવાનું છે એ કાંઈ નહીં, જે વસ્તુની શોર્ટેજ છે એ જોઈએ છે આપણે. બસ આટલા મુદ્દા ઉપર આપણે દોડીએ છીએ. તો ખરેખર જે પાકને જરૂર છે એના મુદ્દા ઉપર આપણે ફોકસ કરવાનો છે. અત્યારે એક જ દોટ છે ખેડૂત મિત્રોની કે ભાઈ ડીએપી નથી મળતું આપણે ડીએપી જોઈએ છીએ, એનપી નથી મળતું તો આપણે એનપી જોઈએ છીએ, યુરિયા નથી મળતું તો આપણે યુરિયા જોઈએ છીએ. આવા એક મુદ્દા ઉપર દોડતા હોય એટલે એ પછી ગોઈતે પાર કરે. એના પછી એની સામે બે થેલી સામે બીજો પાછો 500 1000 રૂપિયાની અન્ય વસ્તુ લેવી પડે ને તો કાંઈ વાંધો નથી, પણ આપણે નથી મળતું એ વસ્તુ જોઈએ છીએ, એ વાત ફાઇનલ છે. એટલે ખેડૂત મિત્રોની આ એક ગેરસમજ છે. ગેરસમજ છે એટલે એવું નથી કે ખરાબ વસ્તુ લઈને આવે છે કે એનો જ ખોટો ગેરઉપયોગ થાય છે, આવું નથી. પણ વસ્તુ પાક ઉપર આધારિત છે. તમારા પાકને કઈ વસ્તુની જરૂર છે તો એ જ આપો, નથી મળતું તો એને સાઈડમાં મૂકી દો. એની ઓપ્શન એની અવેજીમાં ઘણા બધા છે. આપણે તો કન્ટેન્ટની વાત કરવાની છે. દાખલા તરીકે મેં તમને કેમ વાત કરી કે આપણે પાંચ તત્વો જોઈએ છે, એનપીકે, કેલ્શિયમ અને સલ્ફર. આ પાંચ તત્વો આપણે કયા બીજા અન્ય ખાતરમાં મળે છે તો એ તમે પુરવાર કરી શકો છો. કોઈ એવું ફિક્સ નથી કે આ જ આપીએ તો જ આ મગફળી સારી થાય, આ આપીએ તો જ કપાસ સારો થાય, આ વસ્તુ વાપરીએ તો જ ઉત્પાદન સારું મળે, આવું નથી. આપણે જે પોષક તત્વો જોઈએ છે એ મળી જાય તો કોઈ પ્રશ્ન નથી. અન્ય પણ તમે ચોક્કસથી વાપરી અને પાયામાં વાવેતર કરી શકો છો. તો સર્વપ્રથમ વાત કરીએ કે છાણિયા ખાતરની, તો છાણિયું ખાતર અત્યારે લગભગ મળવું દિવસે ને દિવસે મુશ્કેલ થતું જાય છે. છતાં પણ જે વિસ્તારમાં મળતું હોય તો છાણિયું ખાતર બધા કરતા ઉત્તમ છે, બરાબર છે. છાણિયું ખાતર વાપરવાથી એની અંદર બધા પોષક તત્વો મળી રહે છે. જો છાણિયું ખાતર ન મળતું હોય અને જેને છાણિયા ખાતરનો વિકલ્પ શોધવો હોય તો એના માટે એરંડીનો ખોળ છે, દિવેલાનો ખોળ છે. આ બંને ખોળનો પણ તમે ચોક્કસથી ઉપયોગ કરી શકો છો. જે ઓર્ગેનિક ખેતી કરે છે એ લોકો રાસાયણિક નથી વાપરતા, તો એનું ઓપ્શન આ વસ્તુ છે કે એના માટે બેસ્ટ સારી વસ્તુ છે એરંડીનો ખોળ. એનાથી શું થશે કે જમીનની અંદર જે સૂક્ષ્મ જે જીવાતો છે, જીવાતો નાશ પામશે, જે મગફળીના પાકને નુકસાન કરતી હોય એ વસ્તુ નાશ પામશે. બીજી છે કે ફંગસ, એની અંદર ફૂગ ઉત્પન્ન થતી હોય ભેજના કારણે, તો ફૂગ ઉત્પન્ન ન થવા દે. આ એરંડીના ખોળના ફાયદાઓ છે અને જમીન જે છે એ પોચી રાખે, ફળદ્રુપતામાં ચોક્કસથી વધારો કરે મિત્રો. હવે બીજી વાત કરીએ તો એનપીકેના ગ્રેડની તમને વાત કરશું. હવે એનપીકેના ગ્રેડમાં આપણે શું વાપરવું? તો એનપીકેના ગ્રેડમાં આપણે વાપરવાનું થાય છે એસએસપી. એસએસપી એટલે સિંગલ સુપર દાણાદાર જે વસ્તુ આવે છે, સિંગલ સુપર દાણાદાર તમારે લઈ લેવાનું છે. આ થેલી લઈ જવાની છે આપણે. સિંગલ સુપર દાણાદાર તમારે લઈ જવાનું છે. મગફળીના પાકમાં એક વીઘાની અંદર તમારે વાપરવાનું છે 25 કિલો સિંગલ સુપર દાણાદાર. સિંગલ સુપર દાણાદારની તમને વાત કરું તો એની અંદર કન્ટેન્ટમાં આવી જાય છે 16% આવી જાય છે ફોસ્ફરસ, 11% આવે છે એની અંદર સલ્ફર અને 21% એની અંદર આવી જાય છે કેલ્શિયમ. તો આ ત્રણ કન્ટેન્ટ આપણે જે છે, જે મગફળીના પાકમાં અગત્યના મુદ્દા છે, એ ત્રણ વસ્તુ આની અંદર મળી જ રહે છે. તો ત્રણ વસ્તુ તમારે ચોક્કસથી આની અંદર આવી જાય છે. હવે સાથે સાથે એક તમારે ઉમેરો કરવાનો થાય તો એ વસ્તુ છે પોટાશ. પોટાશ તમારે સાથે ચોક્કસથી એની અંદર ઉમેરો કરી દેવાનો છે. પોટાશ એટલે કે આપણે જે માર્કેટમાં બે ત્રણ પ્રકારના પોટાશ મળે છે, જો શક્ય હોય તો જેની અંદર 60% જે પોટાશ આવે છે એ પોટાશ લેવાનો આગ્રહ રાખવો, બરાબર છે. સિંગલ સુપર અને પોટાશ આ બે વસ્તુ મિક્સ કરી અને તમારે પાયાની અંદર ચોક્કસથી વાપરી દેવાનું છે, બરાબર છે. એટલે તમારો જે છે એ ડોઝ કમ્પ્લીટ થઈ ગયો છે. ફોસ્ફરસ આવી ગયું છે, સલ્ફર આવી ગયું છે, કેલ્શિયમ આવી ગયું છે અને પોટાશ આવી ગયું છે. વસ્તુ ઘટે શું? તો કે નાઇટ્રોજન. નાઇટ્રોજન છે એ મગફળીના પાકમાં ખૂબ ઓછી માત્રામાં જરૂર પડે, એટલે એને તમે પાછળથી ડોઝ આપશો, એક મહિનાની જ્યારે મગફળી થશે ત્યારે તમે ચોક્કસથી ડોઝ આપશો તો ત્યારે તમારે મગફળીમાં કમ્પ્લીટલી ગ્રોથ આવી જશે, વૃદ્ધિ એનો વિકાસ કાયદેસર આવી જશે. કેમ કે આની અંદર જે ફોસ્ફરસ આવે છે એ વોટર સોલ્યુબલ આવે છે. જ્યારે મગફળી ઉગાવો નીકળે ત્યારે ડાયરેક્ટ છોડ ફોસ્ફરસ લઈ શકે છે. એટલે એસએસપી વસ્તુ પાયામાં ખૂબ સારું. સિંગલ સુપર દાણાદાર જે આપણે આવે છે, ઘણા બધા મિત્રો એને અલગ અલગ નામથી ઓળખતા હોય છે. તો આ વસ્તુ તમારે લઈ લેવાની છે અને સાથે પોટાશ, આ બે વસ્તુ મિક્સ કરી અને વાવેતર કરી દેવાનું છે. હવે સિંગલ સુપર નથી વાવવું તો તમારે એની ઓપ્શનમાં એએસપી એટલે કે 20-20-0-13, 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ અને 13% જે છે એની અંદર સલ્ફર આવે. તો આ ત્રણ કન્ટેન્ટ એમાં આવી ગયા. હવે એમાં એક ઉમેરો કરી દેવાનો છે પોટાશનો. આ રીતે પણ તમે કરી શકો, પણ એમાં તોય ઉણપ તો કેલ્શિયમની રેત છે. તો કેલ્શિયમ જો તમારે આ રીતનું વાવેતર કરવું હોય તો કેલ્શિયમ પાછળથી તમે ડોઝમાં પણ ચોક્કસથી આપી શકો છો. આ ખાસ મિત્રો નોંધ કરી લેજો. આ પ્રકારની પાકની વ્યવસ્થા હશે તમારા પાયા ખાતરની તો મગફળીના ઉત્પાદનમાં ચોક્કસથી વધારો થશે અને ખર્ચ ઘટશે પાછળથી, બરાબર છે? એટલે ખાસ નોંધણી કરી લેજો. એટલે પાયા ખાતરમાં એસએસપી સિંગલ સુપર દાણાદાર જે આવે છે એ લેવાનું છે વીઘે 25 કિલો, બરાબર છે? 50 કિલોની બેગ આવે છે, 2 વીઘામાં તમારે આપી દેવાનું છે. પોટાશ સાથે લેવાનું છે. પોટાશની માત્રા રાખવાની છે વીઘે 15 કિલો. 15 કિલો જેટલું તમે 60% જે છે એ પોટાશ આવે છે ઉમેરો છો, ઇનફ છે, ઘણું છે, બરાબર છે? આ બંનેનું કોમ્બિનેશન કરીને તમારે પાયામાં આપી દેવાનું છે. પાછતરા આપણે મિક્સ માઇક્રોન્યુટ્રન છે કે માઇકોરાજા છે કે નાઇટ્રોજન છે, ડોઝમાં તમે આપી શકો છો. તમારે મગફળી મહિના દિવસની થાય, 30 દિવસની, ત્યારે તમારે નાઇટ્રોજન લઈ લેવાનું છે. નાઇટ્રોજનની માત્રા બિલકુલ ઓછી રાખવાની, માત્ર 7 કે 8 કિલો એક વીઘે, 7થી 8 કિલોગ્રામ એક વીઘે જરૂર પડે છે. મગફળીને વધારે પડતું નાઇટ્રોજન જોતું નથી, તો વીઘે 7-8 કિલો તમે નાઇટ્રોજન અને સાથે માઇકોરાજા આવે છે, બરાબર છે? એન્ડો માઇકોરાજા સાથે આનો પણ તમે ચોક્કસ ઉમેરો કરી શકો છો. એટલે તમારા ગ્રોથ મૂળનો જે છે રૂટ ડેવલપમેન્ટ એકદમ ઝડપી થાય, એટલે છોડનો વૃદ્ધિ વિકાસ કાયદેસર થાય. જમીનમાં પડેલા પોષક તત્વો તમારે છોડ જે છે વ્યવસ્થિત રીતે લઈ શકે. સફેદ મૂળનો, તંતુ મૂળનો વિકાસ માઇકોરાજા તમે આપો એટલે ચોક્કસથી થવાનો છે. એટલે જમીનમાં જે કાંઈ તમારા પોષક તત્વો પડ્યા છે એ તમારો પાક જે છે એ વ્યવસ્થિત રીતે લઈ શકે મિત્રો. તો આ પ્રકારની વ્યવસ્થા જે છે એ ખાતરની વ્યવસ્થા પણ કરવાનું છે મિત્રો. અન્ય પાકની કપાસની આપણે ચોક્કસથી એક વીડિયો દ્વારા માહિતી આપશું કે કપાસના પાકમાં કઈ રીતે વ્યવસ્થાપન કરવું. પણ અત્યારે એક જ તરફ દોટ છે કે ભાઈ મારે આ જ ખાતર જોઈએ છે, આ જ જોઈએ છે, નથી મળતું, એની પાછળ જે દોટ છે એના માટે આપણે ખેડૂતોને સાચી અને સચોટ માહિતી આપીએ છીએ કે આ પ્રકારનું તમે ખાતર આપશો તો પણ તમારો મગફળીનો પાકમાં સારામાં સારું પરિણામ મળશે, સારામાં સારું પરિણામ મળશે, બરાબર છે મિત્રો? એટલે એક આ પાયા ખાતરની નોંધ તમે કરી લેશો. બીજું કે તમે વાવેતર કરો છો તો બીજ માવજત ચોક્કસથી કરજો. તમારે ટ્રાય કરી લેવાની, ભલે કોઈ પણ સારી પ્રોડક્ટને આપણે બીજ માવજત કરવાની છે. પછી ઘણી બધી કંપનીના એફએસ આવે છે, એકતારા જે 30% ફોર્મ્યુલેશનમાં આવે છે, લિક્વિડ ફોર્મ્યુલેશનમાં એફએસ લઈ લેવાનું છે. સાથે એક ફૂગનાશક સાથે ઉમેરો કરી દેવાનો છે. એની અંદર થાયરમ છે, વિટાવેક્સ છે, આ કોઈ પણ એક એડ કરી અને કરી શકો છો. ત્યારબાદ બાયરનું જે આવે છે ગોચો છે અને એવરગોલ, આ બંનેનું કોમ્બિનેશન પણ સારું છે, આ વસ્તુ પણ ઉપયોગ કરી શકો છો. પછી જેને મુંડાનું પ્રમાણ વધારે રહેતું હોય તો એની અંદર તમારે વાપરી દેવાનું 40% ઇમિડાન, 40% ફિપ્રોનિલ વાળું જે કન્ટેન આવે છે એ તમે વાપરી શકો છો. સાથે એક ફૂગનાશક ઉમેરો કરી દેવાનો છે. એટલે એના વિશે આપણે એક વિશેષ વીડિયો બનાવશું, પણ બીજ માવજત કરવી જરૂરી છે.
ખાસ અગત્યનો મુદ્દો છે, કેમ કે ઉગસુકનો રોગ તમે અત્યારે વાવેતર કરો છો કે દાણો ડેમેજ છે, થોડોક નબળો દાણો છે, ક્વોલિટી નબળી છે, તો પણ જે છે એની અંદર કાળી ફૂગ લાગી જાય ઉગીને તરત અને ઉગીને સુકાઈ જાય. એટલે આપણે જે બીજની માત્રા વાવેતર કરેલી છે વીઘાના અનુસાર, તો એ બીજની માત્રામાં ઘટાડો થાય, એમાં ઘટાડો થાય એટલે ઉત્પાદનમાં ઘટાડો થાય થાય ને થાય મિત્રો. એટલે તમામ પ્રકારની કાળજી સાથે આપણે આવનારી સિઝનમાં ચોક્કસથી ચાલવાનું છે. ખેડૂત મિત્રોને ફાયદો થાય આવા હેતુથી આપણે ચોક્કસથી ચોક્કસથી વિડીયોમાં માહિતી આપણે આપીએ જ છીએ અને આવતા સમયમાં આપવાના છીએ. એટલે તમામ પાકની આપણે માહિતી સચોટ અને સાચી આપવાના છીએ મિત્રો. તમારા નજીકના ક્ષેત્રમાં બધી વસ્તુ મળી રહે આવી જ આપણે સચોટ માહિતી આપવાના છીએ. અને આપણી પાસે નજીકના મિત્રો છે, રૂબરૂ ખરીદી માટે આવે છે, ઓનલાઈન પણ ઓર્ડર કરે છે. એટલે જે મિત્રોને જેવી અનુકૂળતા હોય એ મુજબ ચોક્કસથી એ પોતાની રીતે ખરીદી કરી શકે છે. પણ સાચી અને સચોટ માહિતી લેવી એ આપણો અધિકાર છે. એટલે માહિતીથી આપણે એની જે સારવાર કરશું તો ઉત્પાદનમાં આપણે ક્યાંય ને ક્યાંય વધારો ચોક્કસથી કરી શકશું. આપણો હેતુ એ જ છે કે ખેડૂતોને ખર્ચ કેવી રીતે ઘટે અને ઉત્પાદન કેવી રીતે વધે, આવા મુદ્દાથી આપણે ચેનલમાં વીડિયો માહિતી આપીએ છીએ મિત્રો. વિશેષ કાંઈ ચર્ચા, વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય તો તમે મને ફોન કરી શકો છો. 9924542050 આ મારા મોબાઈલ નંબર છે. અને આપણે વોટ્સઅપ થ્રુ એક ગ્રુપ ચલાવીએ છીએ, એ ખેતીલક્ષી જે કાંઈ માહિતી હોય એના ફોટા જે છે એ તમારા ફોનની અંદર આપણે મોકલતા હોઈએ છીએ. તો તમે જો આપણી ચેનલમાં ન જોડાયા હોય, તમને મારા ગ્રુપની અંદર એડ ન હોય તો મને હાઈનો મેસેજ કરી દેજો, જેથી કરી અને ખેતીલક્ષી જે કાંઈ નવી માહિતી આવે, જે કાંઈ નવા બિયારણો આવે, નવી દવાઓ આવે, નવી પ્રોડક્ટો આવે, એના વિશે આપણે ફોટોમાં તમને માહિતી પહોંચાડી શકીએ. કેમ કે વિડીયોમાં બધી માહિતી ન આપી શકીએ, વીડિયો લાંબો થઈ જાય એટલા માટે, બરાબર? કેમ કે બધી પ્રોડક્ટ વાઇઝ માહિતી આપીએ આપણે ન આપી શકીએ, પણ સારી અને સાચી માહિતી, સચોટ માહિતી, સારી વસ્તુની માહિતી આપણે ચોક્કસથી આપીએ છીએ. અને આવનારા સમયમાં એવી જ માહિતી આપશું કે ખેડૂતને જેનાથી ફાયદો થાય, નહીં કે આપણે કોઈની જાહેરાત માટે, બરાબર છે? કોઈ કંપનીની આપણે જાહેરાત કરતા નથી, કોઈ સ્વાર્થથી જાહેરાત કરતા નથી. તમારા નજીકના સેન્ટરમાંથી ખરીદી કરવાની છે. આપણે માહિતી આપીએ છીએ એ મુજબ તમે ખાલી ટ્રાયલ લેવાનું છે. અડધું તમે તમારી રીતે કરી શકો છો, અડધું આપણે જે કાંઈ વાવેતર કરતા હોય એમાં આપણે જે માહિતી આપીએ છીએ એ મુજબ તમે સારવાર કરજો. અને જો તમને વર્ષના અંતે ફેરફાર લાગે તો જ આપણી સાથે જોડાવાનું છે. બાકી તો આપણે રેગ્યુલર આપણે જે ખરીદી કરીએ છીએ અને જે મુજબ આપણે એનું વ્યવસ્થાપન કરીએ છીએ, કરતા જ આવીએ છીએ. પણ આમાં તમને ક્યાંય ફાયદો નોંધાય તો જ આપણે હા પાડવાની છે. કેમ કે આપણે વસ્તુ એક એવી છે કે આપણે અનુભવ વગર કોઈ પણ ખેડૂતને માહિતી આપતા નથી. આ પહેલો મારો મુદ્દો છે. કેમ કે ઘણી બધી કંપની આવતી ને ઘણી કંપનીની નવી પ્રોડક્ટ પણ આવતી હોય, પણ હું ડેમો લઉં છું, હું ટ્રાયલ લઉં છું કે કોઈ પણ બિયારણ હોય હું મારા ખેતરમાં કરું કે મારા અંગત ગ્રુપ સર્કલમાં હું જે છે એના એક બે પેકેટના ટ્રાયલ લઉં અને સારું થાય ત્યાર પછી જ આપણે ખેડૂત સુધી માહિતી પહોંચાડીએ છીએ. નવું છે, સારી કંપનીનું છે, સારું છે, તમે વાપરો, તમે લઈ જાઓ, આવું અંદાજિત આપણે કોઈ જાહેરાત કે કોઈ માહિતી આપતા નથી. એટલે ખેડૂત મિત્રોને સાચી અને સચોટ માહિતી મળી રહે આવા હેતુથી આપણે વિડીયોમાં આ માહિતી આપણે તમારા સુધી પહોંચાડીએ છીએ. તો આપણી ચેનલને સપોર્ટ કરજો. ખેતીની વાત મારું ગુજરાત આપણી ચેનલ છે, લાઈક કરજો, શેર કરજો અને બીજા ગ્રુપમાં ખેડૂત મિત્રોને માહિતી પહોંચે એના માટે બીજા ગ્રુપમાં મોકલી અને સબસ્ક્રાઇબ કરજો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.